અમારા ગામમાં હાલમાં જો પરિસ્થિતિ જોઈએ, આજ તારીખ બે છે, ત્રણ દિવસ થયા અમારા ગામમાં. અમે કોઈને કહીએ નહીં, હાલતા વાંધો તો અમને કાંઈ વાંધો નથી, સરકારનો રસ્તો છે, હાલે પડે. અત્યારે ત્રણ દિવસ થયા, તમે ઓલી બાજુ મલબો જુઓ છો, જમ્પની બાજુમાં બે ત્રણ જણા પડીએ ગયા છે. અહીંયા કોઈ એનો ધણી ધોર નથી, ન પૂછવાવાળો કોઈને. આજે ગાડી ઉભા રહી તો બધાના ફોન આવે છે ઉપરથી, ભાઈ ગાડીઓ મૂકો, ગાડીઓ મૂકો. શું કામ ભાઈ? અમારા અમારે અહીંયાથી માણસો હાલે છે, નોકરિયાત છે, જે નોકરી કંપનીમાં કરે છે, રાતના જાય છે ડ્યુટી ઉપર, દિવસના આવે, રાતના મોડીથી આવે છે અને બે ત્રણ સ્લીપ થઈને પડી ગયા છે. કદાચ જાનહાની થાય તો એની જવાબદારી કોની? આ તો ગાડી મોટી ગાડીઓ રાતના દારૂ પીને હલાવે છે ગાડીઓ, બરોબર? અને કોઈની સાથ દેતા નથી. તમે બે બાજુ સાઈટે જોઈ લેજો, અમારા ગામની મોટી ખાખરથી રામાણિયા સુધી ડેપા વચમાં ગામ પડે છે. અત્યારે તમે પરિસ્થિતિ રોડની જુઓ, બે ત્રણ વાર આપણે પીડબ્લ્યુમાં ફોન કર્યો કે ભાઈ પાવર તો સાફ કરાવો સાઈટ વાળા, ન કોઈ નહીં, ન કોઈ દાદ દેવાનો. અત્યારે તમે રોડ તમે જોઈ જો, ખાડા કેટલા પડી ગયા રોડમાં, ને ગાડીઓને પકડે તો ઉપરથી ફોન આવે અમારી ગાડી છે, અમારી ગાડી. ભાઈ ગાડી કોઈનો જીવ જશે તો કોનું? તમે આ ગામવાળા જોઈશો બધા ઊભા છે. મારો એકનો પ્રોબ્લેમ, ગામ આખાનો પ્રોબ્લેમ છે. અને ગાડી ઓવરલોડ હલાવે છે ધૂમ ભરીને, કોઈ આમાં કોઈને કહેવાવાળો નથી. બીજાને ફોન કરે ભાઈ જે એમને હપ્તા પણ અમને કોઈ એમ નથી. અમારો ગામ જે છે મોટી ખાખરથી રામાણી સુધી વચમાં રસ્તો છે, એ અમને ક્લિયર ખપે. કાંકરી ફેંકી ગયા, કોઈ સાફ નથી કરતો એને. ઓવરલોડ તો હવે મજા આવે ભરે છે. તમે રસ્તો જુઓ, રોડ ના તમે કટ કોઈ કેટલી મર્યાદાનો રોડ છે, ઓવરલોડ ચાલીસ ટન પચાસ ટન જે મજા આવે.
તંત્ર દ્વારા કોઈ પગલાં નથી લેવાતા, શું લાગે છે?
<laughs> તંત્ર તો હમણાં અમે તંત્રને તો પગે લાગીએ, કોઈ દાદ નથી દેતો તંત્રને. હું સરપંચ છું, માજી સરપંચ. મને આ દોઢ વર્ષ ત્યાં પૂરું થઈ ગયું મારું એમને. અને ગામમાં સરપંચ પૂરો થયો તો ગામની સેવા કોઈ નથી, ન વહીવટદાર આવે, ન તલાટી સરખી રીતે, અને કોઈ નથી. ધણી વગર ધણ સૂનો છે અમારે અહીંયા ગામ. કોઈ કે ને ધણી વગર ધણ સૂનો એવો તાલ છે આ તેનો.
તો આ શું માંગ છે તમારી?
માંગ એ જ ભાઈ, અમારો જે સરકારી જે હોદ્દેદાર બેઠા એ અહીંયા ધ્યાન દે, રસ્તા સાફ કરાવે. બીજો જે આ જે મલબો પડ્યો છે એ તાત્કાલિક જે ધોરણે પડે એ પણ સાફ કરી નાખે, કોઈને જાનહાની ન થાય અહીંયા. એકવાર જાનહાની થાય અમે કોને ખાની જઈશું? એના તો ઘરે રખડી પડશે, બાલ બચ્ચા ક્યાં જશે એના?
ગામના લોકો આપની સાથે કેટલા જણામાં જોડાયા?
બધા ભેગા છે અમારા ગામમાં. સારા ગામમાં કોણ? અમારા ગામમાં મહાજન અમારા ભેગું, ગામ આખું અમારા ભેગું. બાકી સારા સારો કામ છે તો જ ઊભા છે, ખરાબ કામમાં તો આમ અમે ન ઊભી. ચાલુ છે ગાડી, કાંઈ વાંધો નથી. જે છે એ પ્રોબ્લેમ, હા ઓવરલોડ ગાડી ચાલુ છે, મલબો જ્યાં ફેગાવે છે તો કોઈ સાફ કરવાવાળો નહીં એને. તમે જુઓ છો લાઈન ક્યાંથી ઊભા છે, સવાર તો ઊભા રહીએ. આજે ઉપરથી ફોન આવે, અમારી ગાડી મૂકો, અમારી ગાડી મૂકો. ભાઈ શું કામ ગાડી મૂકીએ તમારી? જે છે અમને પ્રોબ્લેમ તો જુઓ અમારો શું છે. અમને અમારો પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી ચક્કાજામ. અમે આગળ જાણ કરી દીધી મેં કે ભાઈ આવો, કોઈ નહીં. આમ તો આરટીઓ વાળા કોઈ ધ્યાન નથી દેતા, ઓવરલોડ હાલે હો ઉપર કબર જે મલાઈ પહોંચતી હોય. પણ આ અમારો ગામ કોઈ જાણે આ નોકરી છે, જો બધા ગાડી હોન્ડા પડી છે, આ બધા નોકરી છે અમારા જે છે પંદર વીસ હજાર પગાર લેતા હોય, એમને જાનહાની થાય તો કોણ જવાબદાર આમાં? આ તો ગાડી તો તમે જુઓ તો ખરા, જમ જેવા દસ મોટી ગાડીઓ છે, ઓવરલોડ ગાડી, કોઈ કાંઈ નહીં. આ ગામવાળા બધા ઉભા છે, બધાનો એ જ પ્રશ્ન છે. ત્રણ દિવસથી આ મલબો પડ્યો છે, કોઈ પૂછા નથી કરતો અહીંયા કે ભાઈ ઉપાડો ગાડી. આ જવાબદારી ગાડી માલિકની છે કે ગાડી પાડી કે સાઈડમાં ઉભા રહો, મલબો દૂર કરો ને પછી ગાડી કાઢો તમે. અમે ગાડી કાઢો, અમારે કાંઈ વાંધો નથી, આ પ્રોબ્લેમ છે અમને. બાકી આમાં તો આમ કાયદાનું તો અમે પાલન કરીને હજી સુધી આજ લગભગ બે વર્ષથી આ ગાડી છે, કોઈ ઊભા નથી કાયદામાં. જ્યારે અમને પ્રોબ્લેમ પડે ને ત્યારે કાયદાવાળા આવી સોલ્વ કરશે તો અમે આ પ્રશ્ન માટે. અને ગામવાળા તો બધા આક્રોશમાં છે, ના કોઈ વહીવટદાર આવે, ના અહીંયા બીજું કાંઈ કામનું કામ, લાઇટો બંધ પડી દોઢ વર્ષ કોઈ પૂછા નથી કરે, જેને પૂછ કરે અમારો આ નથી વહીવટદાર છે. આ હકીકત તો તમે જુઓ અહીંયા શું છે, ભલે કાંઈ નહીં એક આટો રાઉન્ડ લો અહીંયા કને શું પ્રોબ્લેમ છે ગામડાઓમાં, બહુ પ્રોબ્લેમ છે. અમે કાયદાથી અમે વિરોધ નથી, કાયદા ભેગા છીએ અમે, કાયદો જેમ કહેશે એમ હાલશું અમને, પણ જે છે એ તો જાનહાની થશે ક્યારે કાયદો શું કરો કાયદાને. પછી સવારના આ જ રસ્તે હું આવતો હતો હોન્ડાથી, ત્યારે મારાથી આગળ એક કપલ જતા હતા બે માણસ, આમની આ જ જમ્પ અને હોન્ડા આમ મને પાછળ એમ થયું ગયા બે જણા બચી ગયા. ત્યારે એમ એમ થયું કે આ ત્રણ દિવસ પડી કોઈ થાતે, ત્યારે ગાડી બંધ કરાવી, મને ઉપરથી ધમકી મળે કે આમ કહીશું તેમ કહીશું. આ ભાઈ રામાણિયાના લગભગ બે મહિનો દોઢ મહિના પહેલા બંધ કરાવ્યો તો આમના પર કેસ ઠોકી દીધો. તો મને કીધું મેં વાંધો મને ભલે જેલમાં નાખી દે, ગામનો કોઈ તો જવાબદાર લેશે, હું માજી સરપંચ છું, ગામની જવાબદારી બીજા કોને ગામવાળા લેશે, એટલે ગામનું કોઈ નુકસાન થશે પછી છે અમે સહન નહીં કરીએ એકસો દસ ટકા. કાં ગાડીને હા કાંઈ પણ કહીશું ગાડીનું નુકસાન.
એમ નહીં, ગાડી દુખાડશું, ગાડી દુખાડશું.
આ તંત્રને અહીંયાથી આ ન્યૂઝથી, આ સપ્ર ન્યૂઝથી જાણ કરવા માંગુ છું કે તંત્રને વહેલી તકે આનું કંઈક ઇલા આ આ જે આ સમસ્યા છે એનું સોલ્યુશન કરે.
જો કહેવાનું તો છે તો ઘણું છે. આમાં શું છે કે મેન વસ્તુ આ રોડ પીડબ્લ્યુમાં આવે. મેન પહેલા માણસો હતા એટલે માણસો સરકારને ભાડી પર એટલે કાઢી નાખ્યા. હવે બાવરો જોયો તો આપણે કેવા ઊભા છે કે બાઇક વાળો બિચારો નીકળે તો ક્યાં નીકળે ને આવ્યા ગાડીમાં તો નુકસાન થાય એટલે બિચારો શેઠ મૂજી જાય, એટલે આવ્યા વાળો ઉપર આવે એટલે બાઇક વાળો ક્યાં જાય, બાવરોમાં જ જાય ને. એટલે બાવરો પીડબ્લ્યુ વાળા બાવરને કપાવતા નથી ને એની મલાઈ છે ઉપરથી ખાઈ જાય છે. કોન્ટ્રાક્ટ આપી દે મારા જેવાને, તમારા કેટલા ટકાવારી આપી દે એટલે છૂટા. અત્યારે તમે રામાણિયાથી તુંબડીથી કરી અને મોટી ખાખર સુધી બાવર જુઓ તો એનું કોઈ છે નથી. ઝેરી બાવર કેટલા વાવી નાખ્યા છે ઇન્દિરા ગાંધીએ, આંબા વાવ્યા હતા ભૂલી ગયા ને ઝેરી બાવર થઈ ગયા. એટલે આનો કાંઈ નિર્ણય આવે તો અમને આનંદ થાય. અમે ગામ નાનો ગામ છે, નાની વાત કરીએ છીએ, પણ એમાં કોઈ આવી જશે તો અમે ગાડીઓ દુખાવી નાખશું પછી. અને આ સાંભળતા હોય તો ભલે સાંભળી લે આ ગાડીવાળા માલિકો, કે આ ડેપાથી કરીને મોટી ખાખર સુધી કાંઈ નુકસાન થશે માણસનો તો અમે ઊભી ગાડી દુખાડશું. એટલે અમે એ કહેવા માંગીએ છીએ. આ આના ઉપર કેસ થયું છે, માણસ ઉપર કેસ કરી નાખ્યું.
બસ ભાઈ યાર ગાડી ઊભા રહી આમના પર કેસ કઈ ઠોકી દીધો.
એટલે હપ્તા દેતા હોય ભલે, આમ એવું નથી. આરટીઓ નથી આવતા અહીંયા, ગાડીઓ કેટલી આવે રાત દિવસ, હજારો મોય ગાડીઓ ચાલ્યું છે. આરટીઓ અમે નથી જોયું આ ગાડી ગાડી રોકાવી આ કંપની વાળાને, મલાઈ પહોંચી જાય. એટલે આવું વસ્તુ છે. ન્યૂઝ વાળાને કહીએ છીએ, અમારા ડેપાવતી ન્યૂઝ વાળાને જય માતાજીને સાંભળતા હોય એને બધાને જય માતાજી કહીએ, સીતારામ કહીએ છીએ. આ વાત સાંભળીને કહીજો, પીડબ્લ્યુ વાળા ધારાસભ્ય કોઈ પણ રાજકારણ સાંભળતો હોય તો પીડબ્લ્યુ વાળાને ભલામણ કરી અને બાવર કપાવે. રાતના બે વાગે માણસોની છોકરા જોવાણિયાની ડ્યુટી હોય છે, બાઇક લઈને જાય છે, આ ચાર ચાર લાઇટ ઉભા રહે ગાડીમાં, ઓલા શું કરે, એવા ચશ્મા નીકળે તો આપણે પહેરીએ કે લાઇટ આપણે ના આરે, તોય પણ આવી ચાર ચાર લાઇટમાં જાય છે બે વાગે બાર વાગે, બિચારા ક્યાં જાય? પેટ છે, પેટ ન દીધું ભગવાન તો અમે જલસા કરીએ. મેન પેટની જ છે. બાર વાગે જાય છે બીજા આવી ઠંડીમાં, હવે બાઈક વાળો જાય છે ને ક્યાં જાય? અને રોડનો તમે જુઓ કિનારો, ખાખરથી કરીને ડેપા કરતા કરીને પંદર ખાડા છે, આઈવા પડે ને તો આઈવાનો ભૂકો નીકળી જાય. આવડા આવડા ખાડા છે, બે બે ટોલી આવે અંદર. પીડબ્લ્યુ વાળા ક્યાં હોઈ ગયા છે, શું છે, જોતા નથી. આ પાંચસો બે લાખનું ત્રણ લાખનું રોડ હોય ને, બે બે કરોડનો રોડ બનાવે છે. ભલે બનાવે, સરકાર બનાવે છે, ભલે બનાવે, પણ રોડ પાછળ જુઓ તમે કે આની શું હાલત છે. આવી ગાડીઓ હાલતી હોય ક્યાં નથી હાલતી હોય આટલામાં. હાઈવે ઉપર હાલે છે પણ ગામડામાંથી આટલી ગાડીઓ નથી હાલતી. આવા આવા રોડ હોય ને આવી ગાડીઓ હાલતી હોય. હું હલાવતો હતો પોતે એક્યાસી નો લાયસન્સ છે મારા કને, છ વ્હીલની ગાડી હલાવતો હતો. અત્યારે વ્હીલ નથી લેખાવતા એવી ગાડી થઈ ગઈ છે. અને એટલો લોડ ભરે છે, ચાલીસ પચાસ ટન વજન વાળી ગાડીઓ નીકળે છે આ રોડ ઉપર. રોડનો ગુનો શું? બાઇક વાળાનો શું ગુનો? નાની ફોર વાળી ગાડીનો શું ગુનો? આ તો હાથી ઉપર બેઠા છે, આમને તો આમ કરવું પડે, જા જા ને કે જા ઘરે. અત્યારે સામે જ ગાડી ઊભી છે, એમાં મોબાઈલ લાગેલ છે. હવે ડ્રાઇવિંગ કરશે કે મોબાઈલ જોશે? પિક્ચર ઘણા જાતના નીકળ્યા છે. કયો પિક્ચર જો ગુજરાતી જોવે, ઇંગ્લિશ જોવે કે ઓલો?